સુરતમાં ફરી એકવાર મહાનગરપાલિકાની બેદરકારીનો નમૂનો સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા એલઆઈજી એપાર્ટમેન્ટમાં બિલ્ડિંગનો એક તરફનો ભાગ ધરાશાયી થયો છે. ગ્રાઉન્ડ પ્લસ 3 માળના બિલ્ડિંગનો ભાગ ધરાશાયી થતાં ફરી એકવાર લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. જોકે સદનસીબે કોઈ જાનહાનિ ટળી છે. પાંડેસરા વિસ્તારમાં એલઆઈજી બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. બ્લોક નંબર 303નો પાછળનો ભાગ ધરાશાયી થયો હતો. સાત જેટલા પરિવાર આ બિલ્ડિંગમાં રહેતા હતા. 2016થી પાલિકા દ્વારા બિલ્ડિંગ ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી. જો કે 2016થી 2025 સુધી હાઉસિંગ સોસાયટી દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. એલઆઈજી 540માં આશરે 2080 ફ્લેટને પાલિકા દ્વારા ફ્લેટ ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી. વોર્ડ નંબર 28ના નગરસેવકો અને ઉધના વિસ્તારના ધારાસભ્ય દ્વારા અનેકવાર લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા ન હતા અને સ્થાનિક લોકો દ્વારા જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, ધારાસભ્યને પણ મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જોકે સમગ્ર ઘટના અંગે ફાયર બ્રિગેડે કહ્યું છે કે બિલ્ડિંગના બાથરૂમ તરફનો ભાગ ધરાશાયી થયો છે, જેથી કોઈ જાનહાનિ સર્જાઈ નથી. સાત જેટલા પરિવાર આ ફ્લેટમાં રહેતા હતા અને તમામને સલામત રીતે નીચે ઉતારી લેવામાં આવ્યા છે. હાલ કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.